નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો ફ્લાવર શોની સફળતા બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી માર્ચ મહિનામાં સ્વાદ રસિકો માટે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. આઠથી દસ માર્ચ દરમિયાન રિવરફ્રન્ટ ખાતે ફૂડ ફેસ્ટિવલ યોજવામાં આવશે. ત્યારે બપોરે બાર વાગ્યાથી લઈને રાતના દસ વાગ્યા સુધી ફૂડ ફેસ્ટિવલ ચાલશે. જો કે આ ફૂડ ફેસ્ટિવલની મજા માણવા માટે તમારે ફી પણ ચૂકવવી પડશે. એન્ટ્રી ફી દરેક માટે રૂપિયા પચાસથી લઈને સો હશે. આ ફૂડ ફેસ્ટિવલમાં ત્રણ પેવેલિયન હશે, ત્રણ અલગ અલગ થીમ આધારિત હશે. આ ફૂડ ફેસ્ટિવલમાં અંદાજિત પાંચસોથી છસો માણસો લંચ તથા ડિનર કરી શકે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવશે. ત્યારે આ ફેસ્ટિવલમાં લાઈવ કલ્ચરલ તથા મ્યુઝિક પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવશે. ત્યારે મેઇન સ્ટેજ ઉપર માસ્ટર અને સેલિબ્રિટી શેફ દ્વારા લાઈવ ફૂડનો ડેમો પણ આપવામાં આવશે અને રસોઈ કળાના શોખીનો વિવિધ પ્રકારની ફૂડ રેસીપીની બુકો ખરીદી કરી શકશે, તેમજ તેના ઓથર સાથે રૂબરૂ મુલાકાત પણ તેઓ કરી શકશે.
ફ્લાવર શો, બુક ફેર અને આ વખતે સાબરમતી રિવરફ્રન્ટ પર ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આઠ, નવ, દસ માર્ચ દરમિયાન રિવરફ્રન્ટ પર ઇવેન્ટ ગ્રાઉન્ડ ખાતે બપોરના બાર વાગ્યાથી રાત્રિના દસ વાગ્યા સુધી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. પરિણામે જે લોકો ફૂડ રસિયાઓ છે એમના માટે આ એક નવું નજરાણું સાબરમતી રિવરફ્રન્ટ પર જોવા મળશે. તેમાં જે શેફ છે, નામાંકિત શેફો દ્વારા એનું લાઈવ ડેમો પણ કરવામાં આવશે. તદુપરાંત એની અંદર ત્રણ અલગ અલગ ડોમની અંદર જે નામાંકિત વિસરતી જતી વાનગીઓ હોય, તદુપરાંત અલગ અલગ પ્રકારની જે વાનગીઓ છે એના સ્ટોલનું આયોજન કરવામાં આવશે. તદુપરાંત ત્યાં આગળ જે રેસીપી બનાવતી બુકો હશે, જે નામાંકિત શેફ દ્વારા તૈયાર કરેલી બુકોનું, એના પણ સ્ટોલ રાખવામાં આવશે. આમ નગરજનોની હેપીડેક્સ ઇન્ડેક્સમાં વધારો થઈ શકે, લોકોને એક નવું નજરાણું મળે એ માટે આ વખતે અમદાવાદ મહાનગર દ્વારા આઠ, નવ, દસ માર્ચ દરમિયાન ફૂડ ફેસ્ટિવલનું રિવરફ્રન્ટ ખાતે, ઇવેન્ટ ગ્રાઉન્ડ ખાતે એક સુંદર મજાનું આયોજન કરવા માટે જઈ રહી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત હોલ ઓપન પાર્ટી પ્લોટને લઈને અવારનવાર ફરિયાદો આવતી રહેતી હોય છે. ત્યારે આ ફરિયાદને નિવારવા તેમજ તેના મરામત કામ ઝડપી બનાવવા